માંથી પાણી ભરવા જવું પડે. જ્યાં વાડી ભારી ત્યાં જવું પડે.
મતલબ વાડીએ વાડીએ તમારે.
આ પડખે વાડી છે ને અમને નો ભરવા દે. એક એક બોગડો છોકરો ભરવા જાય ને તો ન્યા ન્યા કરે છે, પાણી પાછો ઠલે કુંડીમાં.
આજે આધુનિક ભારતમાં ભારતનો નકશો છે વિકાસના રંગે રંગાયેલો છે, પણ ક્યાંક ખૂણાઓ એવા બાકી છે કે જ્યાં હજુ સુધી વિકાસની એક ઝલક પહોંચી નથી. એમાંથી જે આ અત્યારે હું જે આવ્યો છું એ વિસરતી વિમુક્તિ જાતિના લોકો જ્યાં વસવાટ કરે છે એ ઉના તાલુકાના ભાચા ગામની સીમમાં, અને અહીંયા જે પાંત્રીસ જેટલા લોકો વસવાટ કરે છે અને એ લોકો અનેકો સમસ્યાઓથી જૂજી રહ્યા છે. હાલ જે અહીંયા જે રીતે લોકો રહે છે, પોતે ઝૂંપડામાં રહે છે અને પોતે એકદમ ખુલ્લા ઝૂંપડાઓમાં વસવાટ કરે છે, જ્યાં જંગલી જાનવરોની અવર જવર થતી હોય છે. તો ઘણી બધી મુશ્કેલીઓની વચ્ચે પણ પોતાનું જીવન સંઘર્ષ સાથે એ લોકો ચાલુ રાખે છે અને એ લોકો પણ સાથે આપણે વાતચીત કરશું અને એ લોકોની વિશે પણ આપણે ઘણી વાતો જાણશું કે એ લોકોને કઈ કઈ પ્રકારની પ્રાથમિક સારવારો, પ્રાથમિક સુવિધાઓ, શિક્ષા અને પીવાના ચોખ્ખા પાણીની અનેકો સમસ્યાઓ છે. જે આપ મારી પાછળ જોશો એ પ્રમાણે લોકોનો વસવાટ છે અને આસપાસમાં પણ જોશો, આ બધું બતાવજે, આસપાસમાં પણ જોશો એ બધો લોકોનો વસવાટ છે. તો આપણે એ લોકો સાથે વાત કરી વધુ જાણશું કે એ લોકોને કઈ કઈ પ્રકારની હાલ સમસ્યાઓ છે અને એ લોકોની સમસ્યાઓને આપની સમક્ષ લાવી અમને એમનું જીવન જે છે એ આપની સમક્ષ દેખાડવાનો પ્રયાસ કરશું. તો આવો જાણીએ. હાલ જે આ જે પરિવારો છે આપણી સાથે હાજર છે, તો એમની સાથે વાત કરી અને ઘણી બધી મુસીબતો, તકલીફો એ લોકો સાથે થઈ રહી છે, તો એની વિગતે ચર્ચા કરીએ. માસી, શું નામ છે આપનું?
મારું નામ કુલસનબેન.
તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમે રહીએ વીસ વર્ષથી.
તમારે પાકું મકાન કે કઈ વસ્તુ અહીંયા છે નહીં, અને તમારા જે બાળકો છે એમને મતલબ પ્રાથમિક શિક્ષણ અને પ્રાથમિક સુવિધાઓ તમારે અહીંયા હાલ ઉપલબ્ધ નથી, બરોબર? તો તમે મતલબ અહીંયા બીજી કઈ જંગલી જાનવરો વગેરેની સમસ્યાઓ એના વિશે?
અમારે દીપડાની રાડ છે, અમારે પાણીની સુવિધા નથી, અમારે રહેવાના આશરા નથી, એવું બધું છે. તો તમે અમને આશરા બનાવી દેતા હોય તો બનાવી આપો.
અને તમારું કામ રોજગાર માટે?
અમારે શું રોજગાર માટે હોય, અમારે બંગડી વેચવા જાય ને આદમી છે એ બિચારા કુકર પ્રાઇમસનો ધંધો કરે.
કુકર પ્રાઇમસનો ધંધો કરે છે. બીજા પણ અ, અનેક મહિલાઓ છે, એમની સાથે પણ વાત કરીએ. શું માસી તમારું નામ?
અમારે મારી જો લેટ નથી, આખી રાત જાગીને રાત કાઢીએ છીએ. નાના નાના છોકરા અમારા, આખી રાત છોકરાને બેઠાડીએ, એને હુરાવીને અમે બાયું બધી ડોહ્યું જાગીએ, આખી રાત ભરકા લગાડીએ, તપ લગાડીને બેઠીએ ભાઈ, સવારે એમ પૂરો કરીએ.
લાઇટ પણ
એમ કરી દીપડાની બીક છે અમને, આયા જનાવરની બીક છે બાપા.
મતલબ આખી રાત
અમારો કોઈ આયા રહેવાનો કાંઈ આધાર નથી. ઝૂંપડા માંડીને બેઠા છે અમે, વર્ષોથી અહીંયા બેઠા છે.
તમારે લાઇટ મતલબ આવતી જ નથી રાતે?
લાઈટ નથી કે કાંઈ નથી મારી, મારે કાંઈ કોઈ વસ્તુ નથી અહીંયા. જો આ ઝાડ ઝાડ જંગલમાં બેઠા અમે અહીંયા.
આસપાસનો જે રીતે ઇલાકો છે તો એ મતલબ પાછળનું જોઈએ તો જંગલ છે.
એ અમને અહીંયા ત્રીસ વર્ષ થયા, ત્રીસ વર્ષ થયા અમને આ ભાચાનંદરમાં.
અને ત્રીસ વર્ષથી
ત્રીસ વર્ષથી અમે આઈને આવી એમને એમ જિંદગી જીવીએ ભાઈ.
તમારા પરિવારમાં કેટલા માણસો છે?
અમારા પરિવાર ત્રીસ માણસ.
કેટલા?
ત્રીસ.
ત્રીસ માણસ.
હા, ત્રીસ માણસ અહીંયા અહીંયા પરિવારમાં અમારે. આમ તો સામટા છે, પણ આમ આધાર કાર્ડ ત્રીસ માણસના છે.
કોઈ ભણવા છોકરા જાવ છે તમારે
કોઈ ભણેલા નથી મારી, બધા પણ થઈ.
બધા?
હા, નાના મોટા બધા પણ થઈ બાપા.
ચૂંટણી કાર્ડ, વોટ દેવા?
નહીં, આધાર કાર્ડ છે મારી.
આ આધાર કાર્ડ જ છે ખાલી. કૂપન?
કૂપન નથી મળી અમારે.
ચૂંટણી આવે છે, ચૂંટણી વિશે તો તમને ખબર છે ને?
હા, ચૂંટણીમાં જાય, હા.
અહીંયા મતદાન માટે?
મતદાન લેવા જાય, હા.
હા, તો કોઈ આવે છે નેતાઓ વગેરે?
હા હા, અમે બે રિક્ષા ભરીને જાય અહીંયા.
મતલબ રિક્ષા એ લોકો મોકલે કે તમે?
રિક્ષા અમે બાંધી જાય, રિક્ષા આવે એ રિક્ષા બેસી જાય બધા.
બરોબર છે. એ લોકો મતલબ પ્રસાર કરવા આવે છે અહીંયા?
હા હા હા, એટલે કે હા કીએ છે, પણ એ ખૂબ દોડા દોડી કરે, પણ કાંઈ થતું નથી મારી અહીંયા.
પ્રચાર કરવા આવે છે. એ લોકો કઈ તમને કહે છે કે અમે આ બનાવી દેશું આવું કઈ? બરોબર છે. એ લોકો દોડાદોડી કરે છે.
હા, દોડા દોડી કરે છે, પણ આ કાંઈ મળતો નથી અમને.
એ પછી ચૂંટણી બાદ કોઈ આવે?
નહીં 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 પછી.
ચૂંટણી પછી કોઈ આવતું નથી? બરોબર છે. તો જેવી રીતે માસી ગઈ છે તો નેતાઓ આપણા દેશના કે જે ચૂંટણી આવે ત્યારે લોકો અને લોકોની સમસ્યાઓ એમને સાંભળે અને લોકો આવે ત્યારે સમસ્યા કે અને પછી જે ચૂંટણી પતે, રિઝલ્ટ આવે, પોતે ચૂંટાઈ જાય એટલે પોતાના વિકાસ માટે લાગી જાય છે. અને આ જે રીતે લોકો પહેલા રહેતા અને હાલ પણ જે ત્રીસ વર્ષ બાદ પણ જે લોકોની સ્થિતિ જોઈએ તો એને સ્થિતિ છે. હવે આ જે લોકો રહે છે જે રીતે, હવે એ લોકોની સ્થિતિ આપણે જોઈએ. આ કોનું મકાન છે? તમારું છે. હવે આપણે અહીંયા જોઈએ તો આવી રીતે લોકો રહે છે, પોતે ઝૂંપડું બાંધી જંગલમાં લઈ લઈ આવી રીતે લોકો રહે છે. જે રીતે ઝૂંપડું બાંધીને તમે જોઈ રહ્યા છો, અંદર જવા માટે પણ આપણે બેઠીને જવું પડે એવી સ્થિતિ છે. અંદર જોઈએ તો મતલબ એ લોકો કઈ રીતે રહે છે.
સાંજના દીકરો આવી જાય સાત વાગ્યામાં.
આવી જાય.
તો પછી તમારું નામ રે ભાઈ, ગરીબ માણસ મદદ કરો. અમારો તમને ભગવાન બદલો દે મારી ગરીબ નો.
આ જે
આવી રીતે તો પડ્યા રહે.
જે રીતે તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે જેમનું જે મકાન છે એ માસી પણ અત્યારે હાજર છે. શું છે નામ છે આપનું? નામ શું છે આપનું?
ગીતાબેન.
ગીતાબેન. આ તમારું મકાન છે. આમાં કેટલા લોકો રહ્યો અંદર?
પાંચ.
પાંચ જણા. જોઈ શકો છો આમાં અંદર મતલબ
બે દીકરા અને બે દીકરીઓ અને એક હું.
બે દીકરા, બે દીકરીઓ ને તમે.
દીકરીઓ એક હું.
બરોબર. નાના બાળકો?
નહીં, એકેય નહીં.
નાના બાળકો. બરોબર છે. દીકરા દીકરીઓ તમારા
ચાર.
મતલબ કામ શું કરે?
કામ જો ને દાડીએ જાય ને કટલેરી વેચે.
શું નામ છે તમારું?
અર્જુન.
અર્જુનભાઈ. તમારું રહેવાનું મતલબ અહીંયા છેલ્લે મકાન છે ત્યાં રહો છો.
છેલ્લું. હા,
બરોબર છે. જે આ બાંધેલો છે કાગળ એ
પોતે મારું.
આવો, શું નામ દીધું?
અર્જુન.
અર્જુન. અર્જુનભાઈના મકાનની પણ મુલાકાત લઈએ. અર્જુનભાઈનું છે. અર્જુનભાઈ, મતલબ તમે પરિવારમાં કેટલા લોકો છે?
ભાઈ, પરિવારમાં અમે પાંચ જણા,
પાંચ જણા છો. કોણ કોણ?
બે ભાઈઓ, ત્રણ બહેનો.
બે ભાઈ, ત્રણ બેન.
એ એક બેન છે એ આમ આગળ રહીશ, બરોબર. હવે બે બહેનો અહીંયા રહીશ.
મતલબ ટોટલ આ તમે આટલા એરિયામાં ચાર જણા રહ્યો છો.
ચાર ટોટલ ચાર જણા છે અમે અહીંયા.
જે રીતે તમે મકાનની હાલત જોવ છો, આ આટલા મકાનમાં ચાર જણા અંદર રહે છે. તમે પશુપાલન કરો?
આમાં બકરા અંદર છે, બકરા.
બકરા, મતલબ પશુપાલન કરો, બરોબર.
હા,
એ પણ તમારી સાથે અંદર જ રહે છે.
એ બધી અંદર જ રહે છે.
જંગલી જાનવરોનો ને કેટલો?
અહીંયા તો રોજ આવી જાય, આઠ વાગ્યામાં આવી જઈશ.
આઠ વાગ્યામાં રોજ આવે છે.
હા, રોજ આઠ વાગ્યામાં આવી જાય. અહીંયા આટા મારીને વહી જાય.
ભયનો માહોલ છે, મતલબ જંગલી જાનવરો,
હા, જંગલી જાનવરનો લાઈટ નો બધી ઓલું છે.
નાની બધી લઈ અને આખી રાત જાય જાગીને કાઢી.
આખી રાત જાગીશ.
જો નાના નાના બિચારા નાના નાના બચ્ચા લઈ
મતલબ આખી આખો દિવસ રોજગાર માટે તમે બહાર જતા હોય.
રોજ ધંધો કરવા જાય આખો દિવસ અમે, બરોબર. ધંધો કરીને આવીએ એટલે ખાઈ પી અને સીધો અહીંયા જ ઉઠતા હોય બધા.
જાગતા હોય, શું કરીએ?
પછી આઠ વાગે આખી રાત જાગવાનું હોય અમારે. આઠ વાગ્યાથી પછી આખી રાત શરૂ થઈ જાય જાનવરનું.
તો આ દસ નવ વાગે તો જનાવર આવી જાય, દોટ મારીને જો અહીંયા આવી.
અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ તમે, ત્યાં કેમેરાની આગળ. બોલો.
આખી રાત જાગીને કાઢીએ સાહેબ, કોઈક મદદ કરો, સરકારના માણા હોય, તમને અમારો પૂન મળશે. અમારા પેલા ગરીબ માટે જો ત્રીસ વર્ષથી જો એમને એમ જિંદગી જીવીએ બધા એમ.
જે રીતે આ લોકો આખી રાત લાઇટની પણ અહીંયા એટલે કે વીજળીની પણ પોતાના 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 બાળકો અને પોતાના પશુઓના માટે રક્ષા માટે આખી આખી રાત લોકો જાગી અને વિતાવે છે.
કાંઈ નહીં, કાંઈ કાંઈ વીણી લાવી અમે અને આખી રાત ભઠ્ઠો લગાડીને જાગીએ. શું કરીએ?
અને અહીંયા આગની મદદથી જે રીતે આપણે આ શરૂઆતમાં માનવીય હતા અને આગની મદદથી જે રીતે જીવન વિતાવતા, એ લોકો આજે પણ આધુનિક ભારતમાં આ લોકો આજે પણ જે રીતે આગની મદદથી પોતાનું જીવન વિતાવે છે અને જે પ્રાથમિક સુવિધાઓના નામે તો અહીંયા કંઈક છે જ નહીં.
દસ વાગ્યા
મતલબ આ લોકો પાસે જે પાણીની સુવિધા છે, ચોખ્ખું પાણી, મતલબ એક હેન્ડપંપ છે અહીંયા, જે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. એ હેન્ડપંપ એક છે અને પાંત્રીસ પરિવાર વચ્ચે એક જ હેન્ડપંપ છે.
એક જ નાખ્યો તે હમણાં નાખ્યો મારી સરપંચ
અને એ લોકો ઉનાળાની વાત કરી મને કે ઉનાળાની સિઝન જ્યારે ચાલુ થાય છે ત્યારે લોકોનું હેન્ડપંપમાંથી પાણી બંધ થઈ જાય છે અને પાણી એકદમ સુખાઈ જાય છે. તો અહીંથી વાડીઓની અંદર એ લોકોને પાણી ભરવા જવું પડતું હોય.
ભરવા દે, કોણ ભરવા દે?
બરોબર.
નથી ભરવા દેતા ભાઈ, અમને નો પાણી ભરવા દે.
બરોબર. શું કહો છો માસી?
જ્યાં સામે વાળો રે ત્યાં પાણી અમારે ગાગરે નો ભરાય.
બરોબર
બગીચો છે ને ત્યાં સામે એક ગાગર પાણી નો ભરાય, ત્યાં ત્યાં ગાગર પાછી ઠલવે પાણીનું.
બરોબર.
એમ કરીને જીવન જીવે તો સરકારને કાંઈક મદદ કરાય ને ભગવાન કાંઈક સારો કરશે. ગરીબ
મતલબ તમારે પાણી ભરવા જાવ તો વાડીવાળા પાણી પણ ન ભરવા દે.
વાડી વાળો પાછો પાણી ઠલવી નાખે અને ખાલી બેડા લે ને બીજે વાડીએ જાય, બીજે વાડીએ ત્રીજે વાડીએ જાય, એમ કરીને પાણી લાવી કે ગેલી છોકરાને પીવડાવી એમ.
બરોબર બરોબર બરોબર.
તો આમ હમણાં સરકાર હમણાં સરપંચ માતાજી હારા કરે એને જો આ ડંકી નાખ્યો તો તે પાણી ભેરા થાય પીવાનું, એટલે ક્યાંય ના નથી.
ગ્રામ પંચાયતે તમને ડંકીની સુવિધા કરી દીધી.
સરપંચે, હા સરપંચે કરાવ્યું છે.
હાલે ગ્રામ
એને ભગવાન માતાજી હારો કરશે ને એને પ્રજાને સુખી રાખી. અને આ મોટા સરકાર કે આ દેશમાં છે એને કાંઈ ધ્યાન નહીં ધરતો ગરીબ માંથી.
હાલ જ્યાંથી ડંકીમાંથી પાણી ઉકાઈ જાય છે તો પછી કેટલા કિલોમીટર જેટલું થતું હોય પાણી?
પછી અમારે છે ને અડધો ગૌ માંથી પાણી ભરવા જવું પડે, જ્યાં વાડી ભારી ત્યાં જવું પડે.
મતલબ વાડીએ વાડીએ તમારે
આ પડખે વાડી છે ને અમને નો ભરવા દે. એક એક બોગરો છોકરો ભરવા જાય ને તો નિયા નિયા કળશે પાણી પાછો ઠલે એ કુંડીમાં.
બરોબર.
એક કળશે પીવાનો પણ ન ભરાય જાય, પડખે બગીચો છે તો હા તકલીફ થાય પાણીનો અમારે બહુ જ પીવાનો તકલીફ થાય મળી.
ઉનાળામાં પાણીની પણ મોટા પ્રમાણમાં તકલીફ.
નાવા ધોવાના કી ગામડે જાય ને ધંધે જાય ત્યાંથી લુગડા લઈ જાય, પોટકો બાંધી ત્યાં ધોતા આવી અને છોકરા પીવા હાટું બમાડા લેતા હોય એમાં. તો એક ગાગર પાણી જો અમને ક્યાંય ન ભરવા દે વાડીમાં. એટલી તકલીફ છે મારી, બધી વાતની તકલીફ છે. કોઈક મદદ કરે સરકારને ક્યાંક સારો થાય તો ગરીબ માણસને કાંઈક સારું કરે. તો લેટ વિના અંધારે જો બેઠા હોય. પછી આમાં આ જો લાકડા ગોતી, આ જો કેટલા બળતર રાખ્યા છે, એ આખી આખી રાત ભટ કરીને બેઠી અહીંયા છોકરાને હુરાઈને બાયું બેઠી અને આખી રાત જાગીને રાત કાઢીએ, ભગવાનને ખબર હતી.
બરોબર.
તો સરકારને થોડોક ધ્યાન ધરાય ગરીબ માટે.
આખી રાત જાગવું પડે છોકરાને.
આખી રાત જાગીને કાઢીએ અમે. આજે છોકરાને લઈ જાય છે, બકરાને લઈ જાય તો ઘોડાને ગયો પણ માણાને લઈ જાય.
ક્યારે ક્યારે હમણાં
દસ વાગ્યામાં આવી જાય. હમણાં બે ત્રણ મહિના થયા છોકરાને લઈ ગયો.
એક છોકરાને ઉપાડી ગયો?
હા, એક છોકરાને ઉપાડી ગયો. મારા જો અહીંથી બકરા ઢેડીને વહી જાય, હું તો સામે બેઠી હે કરતી હતી, દોડીને વહી જાય કૂતરાને ગોળી.
કેટલા વર્ષનો છોકરો હતો એ?
એ અઢી વર્ષનો, અઢી, હા અઢી વર્ષનો છોકરો હતો.
બે અઢી વર્ષ. કેટલા? ત્રણ દિવસ પહેલા?
હમણાં લઈને ગયો વળી. હા બે મહિના થયા, બે મહિના થયા છોકરાને લઈને.
ત્રણ બે મહિના પહેલા દીપડો લઈને.
હા કાયમ માલને લઈ જાય, અહીંથી કૂતરા લઈ જાય, બેઠા બેઠા જોતા હોય. શું કર્યું, લાકડીઓના કટકા હાથમાં રાખીએ ને બેઠે છોકરા પાસે છોકરાને હુરાવીને બેઠા રાત કાઢીએ કાયમ. તો સરકારને થોડોક મદદ કરે તો સારું કહેવાય. સરકારને સારો કરશે ભગવાન, અમારા ગરીબને સારો કરશે. આ કોક દી આવીને સરકાર જોઈ.
તમને ફોરેસ્ટ ફોરેસ્ટમાંથી કઈ
હા, લખાણ.
આવ્યા હતા?
હા હા લખાણે હું જોઈએ ગયા બધા મારી.
ફોરેસ્ટ વાળા આવ્યા
પણ આમ ને આમ ત્રીસ વર્ષ હોયા ગયા, ત્રીસ વર્ષ આમ ને આમ જોઈ જોઈને.
શું એ આશ્વાસન આપ્યું કે કેના પરિવાર કોનો હતો, કોનો છોકરો?
અમારો ભત્રીજાનો છોકરો ખાટલામાંથી ભાઈ બેઠો હતો હમણાં, કાળો બુસ્કોટ વાળો, એને દીકરો બે વર્ષ દીકરાને લઈને રેડી ગયો ભાઈ.
જે રીતે માસી વાત કરે છે કે બે મહિના પહેલા એક બે વર્ષનો બાળક છે, એમને દીપડો મતલબ અહીંથી શિકાર કરીને લઈ ગયેલો છે. તો આવી અનેકો સમસ્યા. હવે વિચાર કરો કે તમે એક તો વગડામાં લોકો રહે અને વગડામાં પણ આવી પાણીની ને જે સામાન્ય સુવિધાઓ તો પછી વાત, પણ જે સુરક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો જંગલી જાનવરનો એટલો ત્રાસ કે અહીંયા લોકોને આખી આખી રાત જાગી અને પોતાના બાળકો અને પોતાના બકરા કે જે પશુઓ છે એમની સુરક્ષા માટે આખી આખી રાત વિતાવવી પડે છે. તો તમે આપણે વિચાર કરીએ કે કોઈને મતલબ કેટલી તકલીફ હોય, લોકોમાં આટલી આટલી તકલીફ છે. મેં જે રીતે વાત કરી કે વિકાસ તો થઈ રહ્યો છે, પણ વિકાસ ક્યાં અટકેલો છે કે આ જે સીમાડા સુધી હજી સુધી વિકાસ પહોંચેલો નથી. આ લોકોની અને મારી પણ ખાસ ગુજારિશ છે સરકારને કે આ લોકો માટે પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે, જેમ કે શિક્ષા, સ્વાસ્થ્ય માટે પણ, અને મેન જે ખાસ વાત કરીએ તો એ લોકોને મકાન માટે કઈ સુવિધા ઉપલબ્ધ કરે, જેથી કરીને લોકો પોતે પાકા મકાનમાં પાકા મકાનમાં વસી શકે અને પોતાના છોકરા અને બાળકો અને પોતાના પરિવારની સુરક્ષા સાથે પોતે આરામથી નીંદર કરી શકે. બાબુભાઈની સાથે વાત કરીએ તો બાબુભાઈની પણ જે પરિસ્થિતિ છે આપણે અહીંયા નજરે જોઈ શકાય કે એ લોકો પણ એ જ રીતે રહે છે જે અન્ય પરિવારો રહે છે. થોડુંક નજીક આવી, જે અન્ય પરિવારો પણ જે રીતે રહે છે એ રીતે જ બાબુભાઈની પણ પરિસ્થિતિ છે. બાબુભાઈ, તમારા પરિવારમાં કેટલા સદસ્ય?
બે એટલે અલગ, અમે અલગ, ભાઈ બીજા બહાર રહી સમજી.
બરોબર. મતલબ અહીંયા કેટલા તમે કેટલા લોકો?
બે જણા.
બે જણા છો. બાળકોમાં?
બાળકોમાં બે છોકરા.
બે છોકરા છે. ભણવા જાય છે?
નહીં નહીં, એક એક નાનું છે ને એક મોટું છે.
નથી જતા? કેમ ભણવા કઈ કારણથી નથી જતા?
કારણ એનું જતા નાનું છે, અમે બાળક જોયું હતું.
હજુ નાના છે, મતલબ ભણવા લાયક નથી.
હા,
બરોબર.
એક સામે જુલમ ઘોડિયામાં કટલી છે,
ને અચ્છા, નાના બાળકો છે એના લીધે ભણવા નથી જતા. તમે કામમાં શું કરો?
દાડીને કટલેરીનો ધંધો કરે.
કટલેરી ને દાઢીનો ધંધો. બે જણા?
બાયું ઘેરે રહી છે અત્યારે
બરોબર, છોકરાઓની સુરક્ષા માટે.
ડિલિવરીને કારણે.
હા. બાબુભાઈ, જે રીતે આપણે જોઈએ તમારું મકાન આવો કે અહીંયા જે આખો એક પરિવાર છે, ચાર જણાનું કુટુંબ છે. હવે ચાર જણાનું કુટુંબમાં કઈ રીતે રહી છે એ આપણે જોઈ શકાય છે. આ લોકોની જે હાલત છે કે ચોમાસું હોય, ઉનાળો હોય કે
આ રીતની જિંદગી.
કે કોઈ પણ ઋતુ હોય એ ઋતુમાં દરેક ઋતુમાં લોકોને જીવન જે છે આ રીતે જ જીવતા હોય છે. ચોમાસામાં તો આપણે અહીંથી જોઈને જ દિલ બેઠી જાય કે મતલબ કે કેવી રીતે એ લોકો પોતાની સુરક્ષા કરતા હશે. ચોમાસાની ઋતુમાં માંદગીનો માહોલ હોય, આસપાસમાં પાણી ભરાતા હોય, મચ્છરાઓ હોય, તો પણ આવી જે પરિસ્થિતિ છે અને કોઈક દિવસ વધારે વાવાઝોડા જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો આ લોકોની કેવી રીતે સમસ્યાનો મતલબ પોતે મને જોઈને આશ્ચર્ય થાય કે આ લોકો આવી રીતે પણ વસવાટ કરે છે હાલ ભારતમાં. તો સરકારને માંગ સાથે કહું છું કે આ લોકોને પાકા મકાન દેવામાં આવે. માસી, તમારે લાઇટ તો મતલબ વીજળી તો હશે જ નહીં ને?
નથી માં નથી, કાંઈ નથી બાપુ, લાઈટ નથી, કાંઈ નથી, પટમાં પડ્યા છે.
હવે જે તમે આ રસોઈ બનાવો છો તો લાઇટ વગર કે લાઇટ નથી એટલે વેલા બનાવવી પડતી હોય?
તો એ શું કરીએ સાહેબ, અમે વેલા બનાવી, રસોઈ વેલા બનાવી એમ.
મતલબ આ જે મકાન છે પાછળ એ તમે ત્યાં જ રહ્યો છો?
આયા જ રહી છે, આયા આયા ખુલ્લામાં જ રહી છે, આ ખુલ્લામાં જૂન ગાભા પડ્યા.
અહીંયા ખુલ્લામાં રહ્યો? બરોબર છે. આ તમારો મતલબ સામાન છે?
હા, અમારું
બરોબર છે. આ ખુલ્લામાં જ એકદમ
ખુલ્લામાં જ રહી. ઝૂંપડું હતું પાડી નાખ્યું.
જે રીતે જોયું છો આપણે અત્યારે હું જે બેઠો છું માસીના મંજુબેનના મકાનમાં છે, પણ મકાન તો ન કહેવાય કારણ કે એકદમ ખુલ્લો મતલબ પટમાં જ રહી છે અને અહીંયા જ રાંધવાનું ને અહીંયા જ ખાવાનું.
હા, આયા જ રાંધવાનું ને આયા જ ખાવાનું, પટમાં જ.
પેલા મકાન હતું અહીંયા?
નહીં નહીં, મકાન જ નહોતું આયા, ઝૂંપડું બનાવ્યું, ઝૂંપડું ઝૂંપડું.
બરોબર. ઝૂંપડું બનાવ્યું તો મતલબ વાવાઝોડામાં કે વરસાદમાં પડેલું છે?
હા હા, પડી ગયું વાવાઝોડામાં, પડી ગયું, પણ ઝૂંપડું હતું, પણ ઝૂંપડું હતું પણ પડી ગયું વાવાઝોડા.
વરસાદના સમયે જે ઝૂંપડું હતું એ મતલબ પડી ગયેલું છે, તો અત્યારે તો ખુલ્લામાં જ રહેવાનું ને તમારે?
ખુલ્લામાં જ રહેવાનું સાહેબ, ખુલ્લામાં જ.
સુવાનું પણ અહીંયા જ
હા, સુવાનું આયા જ.
ખુલ્લામાં એકદમ. તો જંગલી જાનવરોથી ડર ન લાગે?
તો શું કરીએ સાહેબ, શું કરીએ સાહેબ, બધા બાઈ જો આયા પટમાં સુઈ રહે છે, આ ગાભા આયા પડ્યા રહી, આ બધા સાથે આયા સુઈ રહે છે, બધા માણસો પટમાં સુઈ રહે છે, બધા પટમાં સુઈ રહે છે.
બધા એક સાથે. આ બાળક તમારા દીકરાનો દીકરો છે?
દીકરા ને દીકરો છે
ક્યાં ભાઈ શું કામ કરે?
ભાઈ, પ્રાઇમસ કુકર, પ્રાઇમસ કુકર, હા, ફેરી મારે છે.
એમની ફેરી મારે. જે રીતે રોજગારમાં પણ વાત કરીએ તો એ લોકો મોટા ભાગે ફેરીને રોજગાર કરતા હોય અને
અને આની મા મરી,
માં નથી
મા વગરનો છે. જેને ભાઈ ખેલ ખેલતે.
તમારા દીકરાનો દીકરો. જે રીતે જોઈ શકાય કે લોકોની મુસીબત કેટલા હદ સુધી લોકો મતલબ સમસ્યા છે એ અહીંયા આપણે સ્થળ ઉપર આવી અને ખબર પડે કે લોકોમાં એટલી સમસ્યા હોવા છતાં પોતાનું જે જીવન છે એ સંઘર્ષથી પોતે કેવી રીતે જીવે છે. હવે લોકો અત્યારે હાલ તો પાણી માટે હેન્ડપંપ છે, તો જે રીતે વાત કરી તો ઉનાળામાં વાત કરીએ તો પાણી સુખાઈ જાય અને પાણી સુખાવાના કારણે લોકોને અહીંથી દૂર બે થી ત્રણ કિલોમીટર જેટલું વાડીઓમાં ભટકી અને લોકો માટે પાણી લાવવું પડતું હોય છે. તો હવે એ લોકો પાણી, પ્રાથમિક સુવિધાઓમાં શિક્ષણ અને કારણ કે સ્કૂલ પણ અહીંથી બહુ દૂર છે, તો સો બાળકો મોટા ભાગે પોતે પશુઓ સાથે રમતા હોય અને પોતાનો સમય વિતાવતા હોય. તમે ચૂંટણીમાં જાઓ છો?
જાય છે ને સાહેબ, ચૂંટણીમાં જાય
વોટ દો છો મતલબ?
જઈ છે.
ક્યાં ગામ?
ભાચા.
ભાચા જાવ છો ચૂંટણી માટે?
હા
હવે મતલબ એ લોકો પ્રસાર કરવા તો આવતા જ હોય છે ને અહીંયા?
હા હા.
આધાર કાર્ડ કે એવું કઈ છે તમારી પાસે?
નહીં સાહેબ, કાંઈ નથી મારા પાસે.
ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ નથી?
ચૂંટણી કાર્ડ નથી મારે, એવું કાંઈ નથી.
ચૂંટણી કાર્ડ નથી તમારે? તો વોટ કઈ રીતે દો?
તે તો વાત છે સાહેબ, શું કરવું? નથી જ ક્યાં લાવવા? ઓલા વાવાઝોડામાં વહી ગયું બધું.
મતલબ સ્લીપ લખીને આપે છે તમને તો તમે વોટ દઈ આવો. તમારી પાસે હાથમાં તો ચૂંટણી કાર્ડ એવું કઈ છે નહીં?
હા, હતું પણ વાવાઝોડામાં બધું વહી ગયું હતું.
રેશન બધું વાવાઝોડામાં તમારે બધું ખોવાઈ ગયેલું છે.
બધું ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ વસ્તુ.
બધી વસ્તુ, ડોક્યુમેન્ટ જે પણ હતા તમારા એ વાવાઝોડામાં ખોવાઈ ગયા હતા.
હા, ખોવાઈ ગઈ.
તો મતલબ પાછું કઢાવવા માટે કઈ પ્રયાસ કરેલા છે?
નહીં, કઈ પ્રશ્ન નથી કર્યો સાહેબ, ખોટું ન.
કૂપન કે એવું કઈ તમારે?
કાંઈ નથી સાહેબ અમારે.
રેશનિંગ નો માલ મળે છે?
કૂપન હોય તો માલ મળે ને, કૂપન હોય તો ક્યાં માલ મળે? કૂપન નથી, બધું વાવાઝોડામાં કહું છું ખરી, બધું વહી ગયું. હતું કૂપન હતું પણ વહી ગયું બધું.
બરોબર છે. કૂપન હતું, ચૂંટણી કાર્ડ પણ હતું, આધાર કાર્ડ પણ હતું, પણ તમારે મતલબ
ઝૂંપડામાં રહીએ નહીં સાહેબ, ઉડી ગયા ઝૂંપડા પછી ક્યાંથી?
મતલબ જે રીતે જોઈએ તો મતલબ વાવાઝોડાના કારણે ઝૂંપડું જ નથી રહ્યું માસીનું, તો પછી આપણે કૂપન, આધાર કાર્ડ વગેરે જે ડોક્યુમેન્ટ હતા અને ઘર વખરીનો પણ જે સામાન હતો એ બધો મતલબ ખોવાયેલું છે.
હા, આપણું તમારે રહી છે સાહેબ, શું થાય?
જે માસી પાસે ડોક્યુમેન્ટ એક પણ હાજર નથી. અને બીજો એક પરિવાર અહીંયા આપણે આગળ જોઈએ તો એ લોકો પણ અત્યારે પોતાના ભોજન માટે.
આવી રીતે રહીએ.
બરોબર. આમ તમારું મકાન છે?
આ ઝૂંપડો મારો.
બરોબર છે. આ ઝૂંપડું.
ત્રણ બેન ભાઈ થયા નથી, માં નથી, બાપ.
બરોબર છે. આમાં કેટલા જણા રહ્યો?
આમાં અમે ત્રણ બેન ભાઈ, એક આ ડોશીમાં.
બરોબર છે.
આવી રીતે જો જીવન જીવીએ મારું.
ત્રણ બેન ભાઈ ને એક ડોશીમાં,
ડોશીમાં મા બાપ એ નથી.
ચાર થી પાંચ જણા અહીંયા અંદર રહ્યો છે. બરોબર છે. જમવાનું પણ અહીંયા બહાર જ બનાવવાનું.
અહીંયા અંદર વરસાદ હોય તો અંદર, અહીંયા બાર
બરોબર છે. ને ચૂલા ઉપર બનાવવાનું છે.
ચૂલા ઉપર બનાવવાનું મારી.
અને પાંચ જણા અંદર રહ્યો છે. તમારે દીકરા?
દીકરા નથી, દીકરીઓ નથી.
તમે એકલા?
એ ભાઈ છે એક, લગન ભાઈ ના કર્યા હતા તેનો છૂટો થઈ ગયો. મારી બેન ભાઈ નિર્ધારા છે, એમ ત્રણેય ભારું નિર્ધારા છે.
તમારે જ્યાં વાવાઝોડું હતું ત્યારે કોઈ સહાય મળી?
ત્યારે બહારના લોકો આવ્યા હતા, એ એમને લોટ ને તેલ ને ચોખા ને એવું મળ્યું હતું. બહારના બધા આવતા હતા ને એ બધા એમને દઈ જતા હતા.
અને વીજળી નથી તો મતલબ વહેલું તમારે જે જમવાનું છે એ પણ બનાવવું?
હા, દી તે કરે લાઈટ નથી. અમે આ પચીસ ત્રીસ વર્ષ થશે, લાઈટ નથી.
પચીસ ત્રીસ વર્ષથી લાઇટ તો છે જ નહીં.
ત્રીસ ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા છે, ત્રીસ વર્ષ માથે થઈ ગયા.
તમે અહીંયા મતલબ જે વસવાટ કરો છો ત્રીસ વર્ષ પ્લસ થઈ ગયા.
અહીંયા હા હા, અહીંયા ના અહીંયા રે કટલેરી વેચી અને દી ગુજારો કાઢીએ. લોટ દાણા ગામડામાંથી માગીને લાવીએ હોયું ના ને એવાને, અને આવી રીતે જીવન જીવીએ અમે.
જે રીતે જોઈ શકાય પાછળ માસી જે ઝૂંપડું છે એ દરેક લોકો પાંચ પાંચ છ છ જણાનું કુટુંબ આવા મકાન આવા ઝૂંપડામાં વસવાટ કરતા હોય તો મતલબ કેવી મુશ્કેલ હશે લોકો વચ્ચે અને લોકો મતલબ કેવી રીતે જીવન ગુજારતા હશે એમની આપણે જોઈ અને આપણું પણ દિલ મતલબ બેઠી જાય કે કેવી રીતે લોકો માટે અહીંયા મુશ્કેલી હાલ જે છે. આપણે આવ્યા છે તો આપણી સાથે સામાજિક કાર્યકર્તા વસરામભાઈ અને પિયુષભાઈ પણ હાજર છે અને એ લોકોએ પણ આ લોકોની મુસીબત અને સમસ્યાઓ વિશે કેટલીક વાતો કરી છે, તો એમની સાથે પણ વાત કરીને જાણીએ કે આ લોકોની સમસ્યા કઈ કઈ રીતની છે અને એનો હલ માટે કયા કયા ઉપાયો કરશે. તો વસરામભાઈ સાથે વાત કરીએ.
અ, મારું નામ વસરામ સરવૈયા. આજરોજ ઉના તાલુકાનું ભાષા ગામે મુલાકાત લીધેલી. ત્રીસ વર્ષથી અહીંયા અ, વિચરતી વિમુક્ત જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે. ત્રીસ ત્રીસ અંદર ત્રીસ વર્ષની અંદર એમને જે જીવન જરૂરિયાતના જે પ્રશ્નો છે એ એક પણ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. તો આ જે એમની માંગણીઓ અને આ જે એમના પ્રશ્- પ્રશ્નો છે એમની અમે પ્રાંત કલેક્ટર સાહેબને ઉના મળેલા અને એમના દ્વારા અમને જણાવવામાં આવેલું કે ભાષા ગામે વિચરતી વિમુક્ત જાતિના લોકો રહે છે અને એમને પ્લોટ અને રહેણાંક માટે રોડ, રસ્તા, લાઇટ ને પાણીની સુવિધાની ખૂબ જ અ, અસુવિધા હોય તો એમની તમે નોંધ લો અને એમને જે એનો હક અધિકાર મળે એના માટેનો આપણે આગળ લીગલી પ્રોસેસ કરી અને આપણે એમની માંગણીઓ આપી શકીએ એવું આયોજન કરીએ એમ. એટલા માટે આજરોજ મુલાકાત લીધી છે. જે જે વ્યક્તિઓના જે ડોક્યુમેન્ટ છે, રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એવા વ્યક્તિને આપણે એમના ડોક્યુમેન્ટ ભેગા કરી અને આવનારા સમયમાં એમના લીગલી ફોર્મ ભરી અને પ્રાંત કલેક્ટર મામલતદારમાં આપણે ફોર્મ ભરી અને આપણે માંગણી બાબતે એના ફોર્મ રજૂ કરશું અને જે વહેલી તકે એમને એમના આવાસના પ્લોટ, મફત પ્લોટ મળે એ બાબતેની આજે અમે અહીંયા મુલાકાત લીધેલી છે. અને સાથે પિયુષભાઈ સરવૈયા છે, એ પણ બે શબ્દ આ માંગણી મુજબ કહેશે.
વાત પિયુષભાઈ સાથે કરીએ તો પિયુષભાઈ પણ હાલ હાજર છે. એ પણ સામાજિક કાર્યમાં આગળ હોય અને સામાજિક કાર્યકર્તા રીતે કામ કરતા હોય.
આજ રોજ અમે જે કે આ પરિવારની મુલાકાત લીધી, અમે જોયું પરિસ્થિતિ જે રીતના આ લોકો રહે, અને અમે સરકારને તો આમાં અમે શું કહીએ કે આમાં સરકારને તો બધી વસ્તુ કરવી પડે એવું છે કે કે સૌનો સાથ ને સૌનો વિકાસ જો કંઈ કહેતા હોય તો આ પરિવાર પાસે સાથ નથી કે વિકાસ નથી. તો સરકારના જે કંઈ પ્રતિનિધિ હોય કે સરકારના જે કંઈ અધિકારી હોય એ વહેલી તકે આ લોકોનું જે કંઈ જે કંઈ નિયમસર જે કંઈ કાર્યવાહી થતી હોય તાત્કાલિક ધોરણે સુવિધાનો લાભ આપે એવી અમે સરકારને વિનંતી કરીએ કે કે આપણા દેશમાં ટેકનોલોજી એટલી આવી ગઈ, આપણે ડિજિટલ ભારત કે ડિજિટલ ગુજરાત કે બધું કે, પણ હવે અહીંયા ડિજિટલ નહીં, પણ અહીંયા કોઈ પણ પ્રકારનો આ મહિલાઓ એટલી એટલે બાળકો છે, એટલા છોકરો છે, અહીંયા બધા જંગલી જનાવર છે, આ લોકોને મતલબ કંઈ વોશરૂમ જવું હોય તો વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની આમ જોઈએ તો કંઈ વ્યવસ્થા નથી, આ લોકો માણસ જ નથી એ રીતને આ લોકો રહે. એટલે અમે સરકારને વિનંતી કરી કે ભાઈ આ લોકોને તાત્કાલિક ધોરણે જે કંઈ પ્રાથમિક સુવિધા તાત્કાલિક ધોરણે મળવામાં આવે એ મળવામાં આવે. આવાસ ના હોય, આ જે કંઈ જાહેર ટોયલેટ હોય તો એ બનાવવામાં આવે. સરકાર કરોડો રૂપિયા વાપરે પણ ક્યાં વાપરે એ તો અમને ખબર નથી. અહીંયા જોઈએ તો આ પરિવાર પાસે કંઈ નથી, છોકરા અને આ લોકો જે કંઈ છે એનું જે કંઈ બહાર રોજગારી કરીને ભરણ પોષણ કરે, અને જો સાંજ પહેલા ન વહેલા પૂકે તો રસોઈ ન બનાવી શકે કે લાઇટની સુવિધા નથી, કંઈ વસ્તુ નથી એમ કઈ તો હાલે સમજાણું. એટલે આ કોઈ માણસ જ રહેતા નથી એવું આ લોકો અનુભવતા હોય તો બહુ દુઃખની વાત છે. સરકારને અને સરકારના જે કંઈ પ્રતિનિધિ હોય અને સરકારના જવાબદારી અધિકારી હોય એ ખાસ નોંધ લઈ અને તાત્કાલિક ધોરણે આ લોકોની સુવિધા આપે એવી અમે તમામને વિનંતી કરીએ છીએ.
જે રીતે આપણે વાત કરી પિયુષભાઈ સાથે, વસરામભાઈ સાથે અને લોકોની સ્થિતિ પણ આપણે જોઈ, તો જે લોકોની પ્રાથમિક સુવિધાઓ જેમાં મકાન, શિક્ષણ, સ્વાસ્થ્ય, પીવાના પાણી, પીવાનું પાણી ખાસ કરીને ચોખ્ખું પાણી, તો એમાં પણ આપણે જોયું આ એક હેન્ડપંપ છે અને પણ ઉનાળા સમયે એમાં પાણી સુકાઈ જાય અને કેટલા કિલોમીટર દૂર જઈ મહિલાઓને પાણી ભરવા જવું પડતું હોય અને પોતાની જે રોજિંદી જિંદગી છે એ બહુ મુશ્કેલીઓથી પોતે જીવતા હોય, રોજગાર માટે બહાર જવું પડતું હોય, રોજે રોજ ફેરીઓ મારતા હોય, ગામે ગામ ભટકવું અને એ પણ આવી અને ત્યારબાદ પણ એમને પાણી ભરવા જવું, પોતાના બાળકો માટે ભોજન તૈયાર કરવું, આવી અનેક કામગીરી કરીને પોતાનો સમય જે છે વિતાવતા હોય અને રાત્રિ પડે ત્યારે જંગલી જાનવરો જાનવર જંગલી જાનવરોથી પણ ઘણી બધી મતલબ અહીંયા બીક હોય. ને બે જે રીતે વાત કરી કે બે મહિના અગાઉ એક બાળકને શિકાર કરી અને એક શિકાર થયો હતો, તો અહીંયા જંગલી જાનવરોની પણ ઘણી બધી મુશ્કેલીઓ સામનો કરતા હોય લોકો, જંગલી જાનવરોનો બીક રાખી અને જીવન જીવતા હોય, તો એ લોકોનું મતલબ માંગ એટલી છે કે સરકાર એમની સાથે માનવતાપૂર્ણ વ્યવહાર કરી પોતાને એક યોગ્ય રીતે મકાન બનાવી દેવામાં આવે, સુરક્ષિત જે મકાનમાં રહી શકે એ રીતે મકાન પોતે રહી શકે એ રીતે મકાન બનાવી દેવામાં આવે અને પ્રાથમિક સુવિધાઓમાં પોતાનું શૌચાલય હોય, સાર્વજનિક શૌચાલય બનાવવામાં આવે કે ઘરદીઠ શૌચાલય બનાવી દેવામાં આવે. આવી અનેકો સમસ્યાઓ છે, શિક્ષણ માટે છે, રોજગાર માટેની છે, તો સરકાર આનું ધ્યાન દોરી અને લોકો માટે યોગ્ય કાર્યવાહી કરે, આપણી એવી ખાસ માંગણી છે. અને લોકોની સાથે પણ વાત કરી તો એ લોકોની પણ એ જ માંગ છે. એ સાથે હું હર્ષદ વિદાય લઉં છું, ફરી મળશું.